સવારનો 1 વાગી ગયો છે, આપણે જાગી ગયા છીએ. તો હવે આપણે સૌથી પહેલાં છે ને ગરમ પાણી કરીને પી લઈએ. તો આપણે ગરમ પાણી પી લઈએ. હાલો. તો આપણે પાણી પણ પી લીધું ગરમ, હવે ફ્રેશ થઈ ગયા. 1:30 વાગી ગયો છે, તો આપણે વાંચવાનું ચાલુ કરી દઈએ. 6:26 થઈ ગયા, તો આપણે રનિંગ ચાલુ કરી દઈએ. રવિવાર 6:39, રનિંગ કમ્પ્લીટ. હવે આપણે કુંડામાં પાણી નાખી દઈએ. પાણી નાખી દો કુંડામાં, પછી પાછા મળો. પાણી નાખી દીધું, હવે બોટલને પાછી મૂકી દઈએ સંતાડી, દરરોજ ગોતવી ન પડે.
હવે પુશઅપ કરવાના બાકી. તો આપણે પુશઅપ કમ્પ્લીટ કરી નાખીએ. કાલ 15 કર્યા હતા, તો આજ 16 પુશઅપ. પુશઅપ કમ્પ્લીટ થઈ ગયા. બધા ટાસ્ક કમ્પ્લીટ થઈ ગયા. રિટર્ન રનિંગ ચાલુ કરી દઈએ આપણે. 7:24 થઈ, ધાબા ઉપર પહોંચી ગયા. તો હવે બધાને પાણી આપી દો. 7:40 થઈ ગઈ, તો આપણે નાહી લઈએ હવે. રવિવાર છે, ખાવાની તો રજા, બપોરે સીધું સાંજે 4-5 વાગે જમી લેવાનું. 5:50 થઈ ગઈ, ખાઈ લીધું. હવે આપણે સુઈ જાય. આજનો દિવસ કમ્પ્લીટ.